Hello guys, very good morning. તો હાલ વાગી ગયા છે અગિયાર ને અઢાર, ઓલમોસ્ટ સવા અગિયાર જેવું થઈ ગયું છે. અને હું અને મમ્મી અમે જઈએ છીએ આપણે જે મહિનાનું હટાણું કરવા જવાનું હોય ને, એ ગુજરાતી વર્ડ્સમાં હટાણું મતલબ કરિયાણું, કરિયાણું લેવા જઈએ છીએ. જ્યાં અમારે જવાનું છે ને ત્યાં બધા કરતાં જૂનામાં જૂની એ દુકાન છે કરિયાણાની, કારણ કે અમે જ્યાં પહેલાં રહેતા હતા ને લગભગ આજથી સાત આઠ વર્ષ પહેલાં, નહીં મમ્મી?
હા,
અમે સાત આઠ વર્ષ પહેલાં જ્યાં રહેતા હતા ને ત્યાં જવાનું છે. હું તમને બતાવું, જો અંદર જઈશ ને તો મારું જૂનું મકાન પણ બતાવીશ કે પહેલાં હું અહીંયા રહેતો હતો.
ત્યાં અમે પંદર વર્ષ રહ્યા.
ત્યાં આપણે કેટલું વર્ષ રહ્યા મમ્મી?
પંદર વર્ષ.
હું મોટો ત્યાં જ થયો એમ ને. તો ભાઈ એ આપણે બાળપણની યાદી છે. એ સોસાયટીમાં મારા ખૂબ બહુ બધા ફ્રેન્ડ્સ છે જે કાંઈ નહીં, હું ત્યાં જઈને તમને બતાવું. જો અંદર જાઉં તો હું તમને મારું ઘર પણ બતાવીશ, પણ ગલી તો દેખાશે જ. હવે ત્યાં જઈને બતાવું તમને, અને વ્લોગમાં જોડાયા રહેજો. અને જો મારા વ્લોગમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો, અને સાથે સાથે બેલ આઇકનનું બટન તો દબાવવાનું જ નહીં ભૂલતા, એટલે તમને પહેલાં જ નોટિફિકેશન મળી જશે ઠીક આ ભાઈનો વિડીયો આવી ગયો તો હવે જોઈ નાખીએ એમ. તો કાંઈ નહીં, આમને જોડાયા રહ્યો વ્લોગમાં.
आतुर गौरी महासुख दीजै। जैसे कूद सिंधु के पारा, सुरसा बदन पैठ विस्तार।
सहस बदन तुम्हरो यश गावे अस।
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. આ પતલી પતલી ગલીઓ તમે જોઈ શકો છો. પહેલાં આ ગલીઓ અમને લાગતી બહુ એટલે બહુ પહોળી, કારણ કે કહેવાય ને નાના હતા ત્યારે તો હું બધું આમ બધું માફક આવતું એમ કમ્પ્લીટ. અને અત્યારે તો જોવો છો તમે, આ બધી એકદમ ઝીણી ઝીણી ગલીઓ થઈ ગઈ છે. કાકાને કેટલી ઉતાવળ છે. આ જોવો છો, આ છે અંબિકાનગર. આ બધો ઇન્ડસ્ટ્રીઝ એરિયો છે. આ બધામાં શું કહેવાય મશીન જ ચાલે. પણ અમે રહેતા ત્યારે એટલું બધું નહોતું, અહીંયા બધા એપાર્ટમેન્ટ્સ જ હતા, એટલે રેસિડેન્સી રેસિડેન્ટ એરિયો જ હતો. પણ આ કહેવાય ને હવે ગલી એવી થઈ ગઈ પતલી પતલી સાવ, એટલે પછી બધા આવી રીતના યુઝ કરવા માંડ્યા. જૂના મકાનો બધા પાડીને બધા મોટી મોટી બિલ્ડિંગ્સ બનાવી નાખી અને બધું ભાડે ચડાવી દીધું. આ ગલી તો જુઓ તમે, આમાંથી ફોર વ્હીલર કાઢવી એટલે ભાઈ ફીણા આવી જાય. આ મકાન છે ને, જો આયરું આ તમને દેખાય છે આયરું આખું, એ મકાન એ અમારું છે. અમારે અહીંયા આ બધું ભાડે જ આપેલું છે મકાન ને બધું મશીનનો મશીનવાળાઓને. એ મકાન શું કહેવાય ના, નટુ કાકા ઊભા છે. એ મકાન પણ અમે ભાડે જ આપેલું છે. પહેલાં અમારું ત્યાં કારખાનું ચાલતું હતું બે હજાર પાંચ છમાં, નહીં મમ્મી? પછી કારખાનું બંધ કરી દીધું. અને આ છે નકલંગ પ્રોવિઝન સ્ટોર, અમારું હટાણું કરવાનું સ્થાન. અને કાંઈ નહીં, જોડાઈ રહ્યો, બતાવતો રહું તમને મારી જૂની ગલીઓ પણ. મિત્રો આ જોવો છો, હું રહેતો આ જે મોટું મકાન દેખાય છે ને એ ગલીની અંદર રહેતો હતો હું, મારું છેલ્લું મકાન હતું ત્યાં. ને આપણે હવે અહીંયાથી મસ્ત એવું હટાણું કરી લઈએ. જોઈએ છે મમ્મી શું શું લે છે.
જો જો આ બધું જોઈને કંઈક અલગ જ ફીલ થાય. કહેવાય ને કે ભાઈ આમ જૂનું જૂનું બધું યાદ આવી જાય, અહીંયા રખડતા હતા આપણે એને બધું. તો ગાઈઝ આપણું તો હટાણું થઈ ગયું છે અને મમરાની થેલીઓ લઈ લીધી છે ચાર પાંચ. મમ્મી હજી થોડું ઘણું જે એનો મરી મસાલા ને એવું બધું, તો મમ્મી હજુ એનું મરી મસાલા ને એવું બધું થોડું ઘણું લેવાનું હોય છે, એ બધું લે છે. બાકી જે મેન મેન હટાણું હતું એ બધું થઈ ગયું છે. અને કહેવાય ને કે ભાઈ આમ કહેવાય ને અહીંયા આવીને એટલે તરત ઓળખી જ જાય કે ભાઈ તમે આના દીકરાને એમ. એટલે આપણે પછી આપણને એવું લાગે કે ઠીક આપણને હજી બધા ઓળખે તો છે. અને એ જે કારીગર છે ને અહીંયાનો જૂનામાં જૂનો છે, લગભગ વીસક વર્ષથી છે, અમે હતા ને ત્યારનો છે. અત્યારે તો ડાયાભાઈ નામ છે એના, એમના માલિકનું, એ પણ અહીંયા નથી હોતા. આખું આખું આખે કરિયાણાની દુકાન કારીગર ઉપર જ હાલે છે. અને ભાઈ આને કહેવાય આમ અખૂટ વિશ્વાસ કહેવાય ને એમ કે ભાઈ આ કારીગર કોઈ દિવસ દગો નહીં દે એ ટાઈપનું છે. અને બાકી અત્યારના તો ભાઈ માલિક ગયા નથી ને કટકીઓ શરૂ કરી નથી. <laughs> નહીં મમ્મી?
હા.
<laughs> હવે આપણે ક્યાં જવાનું છે? હવે કુબેરનગરમાં જવાનું છે. કુબેરનગરમાંથી શું લેવાનું છે હજુ?
ધાણી.
ધાણી. એટલે આમાં અમારે ભાઈ કેવું છે ખબર, મમ્મીની બધી આમ ચૂઝેબલ દુકાનો છે કે પછી કોઈક એવા છે કે ભાઈ અહીંયાથી ને હટાણું કરવાનું, અહીંયાથી ધાણી લેવાની, પછી ત્યાંથી ને એક બીજી જગ્યાએ પણ જવાનું છે, ત્યાંથી સાવરણી લેવાની. એવો કરિયાણાની દુકાને બધું જ મળતું હોય, ધાણી સાવરણી બધું હોલ એન્ડ સોલ. પણ મમ્મીનું કામ કેવું કે ભાઈ અહીંયાથી જ આ વસ્તુ અહીંયાથી જ મ- લેવી લેવાય એમ, કે ત્યાંની વસ્તુ ત્યાંની પ્રખ્યાત હોય એટલે એ સારી જ હોય એમ. એટલે એ રીતનું છે ભાઈ મમ્મીનું. એટલે મમ્મી હારે આવીએ એટલે લગભગ ત્રણ ચાર કલાક તો ફિટ થઈ જ જાવી. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે શું કહેવાય સારું જીવન જીવવું હોય તો બધી વસ્તુઓ પણ સારી વાપરવી પડે. અને ભાઈ જો સારું વાપરશું તો હેલ્થ સારી રહેશે અને તમારા માટે આમને મસ્ત મસ્ત બ્લોગ બનાવતા રહીશું. એટલા માટે ભાઈ કહેવાય ને ખાવા પીવામાં અને ખાવા પીવાની વસ્તુમાં કોઈ દિવસ ઓલું ન કરાય એમ કે ભાઈ આજે હાલો જે છે એ ખાઈ લઈએ કે પછી જેવું છે એવું ખાઈ લઈએ. એટલે ભાઈ જે હોય ને બધું આમ ક્વોલિટીવાળું અને સારું ખવાય, જેનાથી આપણી હેલ્થ પણ સારી રહે અને આપણે શું કહેવાય કામ કરવા માટે પણ સક્ષમ રહીએ. તો ગાઈઝ અમે પહોંચી ગયા છે ઈશ્વર કૃપાની માર્કેટમાં. અને ભાઈ માર્કેટમાં આવીને જો મમ્મી શાકભાજી લેવાનો છે ને ઈશ્વર કૃપાની માર્કેટમાં, એવું તો કોઈ દી બન્યું જ નથી. કારણ કે ભાઈ અહીંયા છે ને શાકભાજી એટલું ફ્રેશ હોય છે ને, કારણ કે જો આજે સવારે લાવ્યો ને તો સાંજ પડે ને બધાનું વેચાય છે. કારણ કે એટલા આ વિસ્તારમાં આટલું પબ્લિક રહે ને ભાઈ શું વાત કરું તમને, અહીંયા આમ ઓલવેઝ ટ્રાફિક હોય. આ કહેવાય ને આ રોડ ઉપર ઓલવેઝ ટ્રાફિક હોય, ઈશ્વર કૃપાની માર્કેટ ઓલવેઝ ભરેલી હોય. અને ભાઈ એમાં શું થયું, સ્પેશિયલ રોકવાનું કારણ તો એ હતું કે ભાઈ મમ્મી છે ને ઓલી ખાટી કેરી આવે ને એ ભાળી ગઈ. નાની નાની જે ઉનાળો સ્ટાર્ટ થતા જે નાની નાની કેરી આવે ને જે ચીરિયા કરીને એમાં મીઠું મરચું નાખીને જે ખાય ને એ કેરી ભાળી ગઈ. અને ભાઈ અમારા ઘરે બધાને એટલી એ કેરી ભાવે, તો મમ્મી ગઈ છે લેવા માટે. અને ભાઈ કહેવાય ને કે આજે તો કંઈક અનોખો જ આનંદ આવશે એ કેરી ખાઈને. તો મમ્મી આવે ત્યાં સુધી વેઇટ કરીએ અને પછી પાછા મળીએ. જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, ભૂલતા નહીં ને ભૂલતા જ નહીં. અને સબસ્ક્રાઈબ તો તમે કરી જ દેવાના. તો મિત્રો હાલ અમે આવી ગયા છીએ ઈશ્વર કૃપા, ઈશ્વર કૃપા પ્રોપર ઈશ્વર કૃપા. અને ભાઈ આપણી આ નાનપણની સ્કૂલ છે, નહીં દેખાતું હોય, આ જોવો છો તમે, આ આપણી નાનપણની સ્કૂલ છે. આપણે ભાઈ અહીંયા જ ભણ્યા છીએ આ સ્કૂલમાં, અને મારે ખાધો છે એટલો સર ટીચરનો. અને ભાઈ ત્યારે તો ભાઈ ચાલીને આવતા ને ચાલીને જતા, અત્યારે તો ભાઈ ચાલવાનું કીધું હોય ને તો આમ ગાંઠા વળે નહીં મમ્મી?
હા, નાખીને હેલ્યા જા.
આ ખંભે ખંભે બેગ નાખીને આયલા જતા એમ કહે છે મમ્મી. અને પછી તો ભાઈ સાયકલ લઈ લીધી ને તો સાયકલ લઈને ન આવવા દેતા. એકવાર પડ્યો તો હું નહીં મમ્મી, તે સાયકલનો વાયર હલવાઈ ગયો રિક્ષામાં, તે સાયકલ આગળ ને હું પાછળ.
હા
એટલે હવે આવી ખૂબ જ મસ્તી કરતા જતા હતા. તો મિત્રો હાલ આપણે પહોંચી ગયા છીએ. આ જો આ છે ને ધાણી વાળો ત્યાં, અને મમ્મી જાય છે ત્યાં. મમ્મી આવી ગઈ છે, જોવો છો ધાણી તમે. આમાં હું લીધું મમ્મી?
ડાળિયા.
ડાળિયા. એટલે અમારે કેવું હોય છે, અમારી ઘરે આવું ચટાકા પટાકા આવતું જ રહેતું હોય છે, કારણ કે અમને છે ને આ સિંગ, ખારી સિંગ ને ડાળિયા ને એવું બધું બહુ જ ભાવે, તો એ તો ઘરે મમ્મી ખૂટવા જ ન દે નહીં મમ્મી?
હા,
એટલે અમે કેવું હોય છે, રાતે મોડા વહેલા મોડા સૂઈએ ને તો મતલબ એવું બધું નાનું મોટું ખાધા જ કરીએ અને મોઢું ચાલ્યા જ કરતું હોય છે, એટલે મમ્મી તો એ ખૂટવા જ ન દે. તો હાલ હવે અહીંયાથી ક્યાં જવાનું છે મમ્મી?
અહીંથી નવ પૂણા.
પૂણા. હવે પૂણા ગામ જવાનું છે, ત્યાંથી સાવરણી લેવાની છે. એ પણ અલગ જ દુકાન છે મમ્મીની ચૂઝ કરેલી કે ભાઈ અહીંયાથી સાવણી તો સાવણી જ લેવાની. અમે નકળંગમાં ગયા હતા ને ત્યાં બધું જ મળી રહે, સાવણી મળે, પછી આ કરિયાણું હોલ એન્ડ સોલ મળે, આ ધાણી મળે, ડાળિયા મળે, બધું જ મળે.
કરિયાણું બધું.
પણ નહીં, મમ્મીને ત્યાંથી લેવાનું જ નહીં, જે જે એની સિલેક્ટેડ દુકાન હોય ને ત્યાંથી જ બધું લે. કાંઈ નહીં તો હવે જઈએ ત્યાં અને સાવણી લઈએ અને પછી મળીએ પાછા તમને. તો મિત્રો હાલ અમે પહોંચી ગયા છીએ પૂણા ગામ, અને હું તમને દુકાન બતાવું. આ દુકાન જોવો છો તમે, પારસ એન્ટરપ્રાઇઝ. આ છે ઘરની અંદર જ પાર્કિંગમાં જ બનાવેલી છે. એના કામમાં એવું છે કે ભાઈ ખૂબ જ મસ્તીનું મટીરિયલ વાપરે છે. ખબર નહીં હવે સાવણીને એવું બધું જાતે બનાવતા હોય છે કે બહારથી લાવતા હોય છે, પણ એનું જે હોય છે ને બધું મટીરિયલ કે બધી વસ્તુઓ બધી એક નંબર હોય છે. અહીંયા ઘરનો હોલસેલ સામાન મળી જાય, કપડાં ધોવાના લિક્વિડથી લઈને વાસણ ધોવાના લિક્વિડ સુધીનો, પછી નાની નાની જે આપણા ઘરમાં વપરાય ને એવી ચીપટીથી લઈને કચરા પોતા સુધીનો બધો જ હોલ એન્ડ સોલ સામાન એમ. તમે પણ આવીને એકવાર જોઈ લેજો, અહીંયા ખૂબ જ મસ્ત વસ્તુ બધી મળતી હોય છે. અને હવે મમ્મી અહીંયા આવે છે તો ભાઈ સારી જ મળતી હોય તો જ અહીંયા ટેક ધક્કો ખવડાવતો હોય ને, બાકી અહીંયા આવીને ફાયદો શું છે, કારણ કે બધે બધી વસ્તુ મળતી જ હોય છે, પણ ક્વોલિટી વાઇઝ ને બધું સારું હોય છે ને તો બધા અહીંયા આવતા હોય છે. ગાઈઝ મમ્મી ગયા હતા ખાલી સાવણી લેવા, અને આ જોવો જો એને કેટલું બધું તો લીધું છે. આસનિયા છે, પછી કંઈક લિક્વિડ લીધું છે, સાવણીઓ લીધી છે. એટલે મમ્મીનું કેવું છે, કંઈક આમ આવી ભાળી જાય ને એટલે ભાઈ હૈદ બારું લઈ જ લે એમ, કે પછી આમ ધક્કો નહીં કે એવું રીતના હોય કે હું હોય ખબર નહીં. તો એ તમે આવી ગયા એમ ને?
હા, અમે આવી ગયા.
તો આપણે ખાલી સાવણી લેવાની વાત હતી, તમે તો કેટલું બધું લઈને આવ્યા મમ્મી. હે
લેવું જ જોઈએ ને, પછી ધક્કો નહીં ને આખું વરસ.
પછી ધક્કો નહીં એમ.
તો જો ગાઈસ, આવું છે આમ કહેવાય ને કે ભાઈ ક્યાંક જઈએ એટલે લઈ જ લેવાનું એમ બધું એક હારે.
આખું વરસ ઉપાધિ
કેટલી હાવણી લીધી?
ચાર
ચાર હાવણી, ચાર હાવણી લીધી, પછી કંઈક પગ લૂછણિયા લીધા, ઘણું બધું લીધું. અને લિક્વિડ એનું લીધું તે જોયો, વાસણ ઉટકવાનું લિક્વિડ પણ લઈ લીધું.
વાસણ હજી કપડા લેવાનું બાકી છે.
કપડાનું લિક્વિડ નહીં હોય તો નથી લીધું કે કપડાનું હજુ બાકી હે. લ્યો, હું કરી લેવું આયા આવી એટલે ભાઈ આમ હટાણું કે જે કરવા આવ્યો હોય ને આમ એક્સ્ટ્રા જ કરી લેવાનું.
દસ, હા, દસ નો ડટો હોય છે.
દસ ના ડેટામાં સમજો છો ને કઈ ઘા ભેગા જાય, ઘા ભેગા.
ત્રીજી વાર પીપી વાળું કરી દેજો મને.
હા હા, વાતની આ મમ કરી
દાદીના હાથમાં નો રોવે કેમ? દાદીના હાથમાં નો રોવે
હે ભાઈ, મમ્મી મારતી ની મન દીકરાને મન હકાને મારા રામ ને,
તો હું મમ્મી હે રાહી
પીપી કરી ગયો ત્રણ વાર.
હે મારા રામ ને,
તો પીપી તો કરે જ ને, નાનો છે તો ઈ તો ખૂબી છે, રામભાઈ કહેવાય.
તો તમારું ઉપર કેમ ન કરે?
જો તો બાના હાથમાં કેવો સાનો રહી ગયો.
મારો રામ છે, હે મારો રામ છે, ઈ તમારો દીકરો કા ભાઈ, મન ગલુડિયો છે, નાનું નાનું
એ તો એનો હાથ સૂનો મળ્યો.
નાનું નાનું શું કે હોત તે
હું એ ભૂખો રહેતો હશે.
ભીખો થોડો રહી, એને મજા આવતી હોય, સ્વાદ આવતો હોય.
આ દાંતણ કરે છે, માં દાંતણ પાણી કરે છે, વાદળી આવે છે.
હે હે બોખા બોખા તાર દાંત છે, બરોબર છે રામભાઈ.
રામભાઈ, રામભાઈ, અલે વાહ, કેવા લાગે છે જો તો. નાઈ નાઈ કરી લીધા.
હમ, માર દીકુ છે નાનું નાનું
ક્યાં ના કે તમારી પેલા કે
અરે વાહ.
નાનું નાનું.
અહીંયા રામભાઈને હુવડાવે છે અને અહીંયા ચાલી રહી છે શોભાની મમ્મી હારે વાત. અને હવે આપણે નીકળીએ છીએ ઘરેથી અને ક્યાં જઈએ શું કરીએ બતાવું તમને. સારું હાલો મમ્મી, આવજો, સાંજે મેળા. તો ગાઈઝ આવી ગયો તો ગાડીમાં હવા ચેક કરાવવા માટે, અને ભાઈ લાગતું હતું કે ઓછી હવા હશે તો વિચાર્યું કે હવા ચેક કરાવી લઉં. અને ભાઈ ચેક કરાવીને પછી આપણે જઈએ. ક્યાં જઈએ છે હજુ કાંઈ નક્કી છે નહીં, પણ જોડાઈ રહ્યો, તમને બતાવતો રહું ક્યાં જઈશ, ક્યાં શું કરીશ, બધું બતાવું તમને. ત્યાં સુધી જોડાઈ રહ્યો અને મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. પાર્ટી આવી એટલે ભાઈ પાર્ટી તો ટ્રાફિકનો તો રહેવાનું જ છે આપણે, કારણ કે અહીંયા ટ્રાફિક નો ખૂટે ભાઈ, ખબર નહીં કેમ. જો આ બધા રોંગમાં આવે યાર. પિયુષભાઈ કંઈક કરો સુરતનો ભાઈ, તમારી વગર બધું સૂનું સૂનું છે મારો ભાઈ. હમણાં તમારા વિડીયોઝ નતા આવતા રોંગના. પાટિયા આવી જાવ એકવાર પાટિયા, કાંગારૂ સર્કલ, જેસ્ટ હોટલવાળા સર્કલે, કોઈકનું કોઈક મળી જ રહેશે તમને. હાલ આવી ગયા છીએ રિબાઉન્સ. મીરભાઈ જોવો છો તમે, તો ગાઈઝ આવી ગયા છીએ ઘરે અને મસ્ત એવો કેરીનો સંભારો છે, પછી આ ખાકટી કેરીનો સંભારો છે, આ પણ રોટલી, દહીં અને ચા. તો ભાઈ ખાઈ લઈએ મસ્ત એવી. અહીંયા ચાલી રહી છે મસ્ત એવી રોટલી બને છે લાઈવ ગરમા ગરમ. અને મમ્મી રામને હિંચકાવે છે, રામભાઈ હુવાનું નામ લેતા નથી. હું કેવું મમ્મી, કેમ તા આજે હું હે કે? અને અહીંયા જો રોટલી ફૂલે ખાલી ભાઈ, ગરમા ગરમ રોટલી આવે છે, ખાઈ લઈએ અને મળીએ પાછા. જો જો આ આપણું ફેવરેટ છે કેરીનો સંભારો, આ ખાકટી કેરી. જો બા હાઈ તો કહી દે, તે તો આજે કીધું નથી.
બધા ચાલો ગરમા ગરમ રોટલી ખાવા.
કાંઈ નહીં, આમને આમ જોડાઈ રહ્યો અને ખાઈ લઈએ અને પછી મળીએ પાછા. અહીંયા દાદા રમાડે છે રામભાઈને અને ઈશાનભાઈ બેઠા છે. જોવો જો. હું કેવું ઈશાનભાઈ, મજા? હે મેં તો તા વગાડવું એ પડે એમ ઉડાવા હાટું. કેવો દાંત કાઢે. આ ઉંમરે ભાઈ હદ બારી મજા આવે રામને. કેવાય ને મોબાઈલ મળી જાય છોકરાઓને તો બીજું શું જોવે? જોવો છો તમે કેવું જોવે છે આમ.
એટલે તારે હું નથી, તારે રમવું નથી તો તારે શું કરવાનું છે? બોલ, શું કરવું છે?
આ લે જો મમ્મી ખીજાણી,
હે? હા,
મમ્મી ખીજાણી રામભાઈ ને.
ઓ ક્યાં છે ઝુમર? ક્યાં યે ઝુમર?
ગીત ગા, ગીત ગા કે.
તો કેવા દાંત કાઢે
પંખો ક્યાં? પંખો ક્યાં છે? પંખો
કે તો પંખો તો જોઉં છું.
તાલો પંખો છે ઈ તાલો છે, તાલો. હા, ક્યાં મમાઈ? ક્યાં ક્યાં મમાઈ? હે હે, તાર લગન કરવા છે?
બાગી
તાર લગન કરવા છે? તાર કેવા લગન કરવા?
રામભાઈ નું મુહાળ આવી ગયું છે, જોવો જો પરબારું રૂમમાં આવી જાય. જો નહીં દાદાને મેળા, નહીં મને કે નહીં શોભાને, ડાયરેક્ટ રામભાઈ. જોવો છો તમે.
ભૈયા ભાઈ હા, પાણી પી લઈ.
લાય પાણી. દયું વારો તો આવવા દે દયું.
મામાનો તો વારો જ નતો આવવા દેતો.
શોભાબેન કેમ છે તમને?
લે હાલે, અત્યારે યાદ આવી તને? હે
અટમ દેખાણા.
આ પાંચ દસ મિનિટ પછી દેખાણી તને.
હાલ.
હજી એક માસી બાકી છે હો. બે માસી.
જો કે તો
જો રામભાઈ કઈ સૂતા નથી અને હવે પપ્પા અને માસી સાથે મસ્તી કરે છે.
દાંત કાઢવા.
કેમ મસ્તી કરે? લે, કેવી મજા આવે છે ભાઈ.
ઓય
એ નહીં નહીં પછી રોહે હો.
નો રોવે રોવે રામભાઈ, રામભાઈ થોડા રોવે.
હે રામભાઈ,
ડીચુમ કર દે, ડીચુમ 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 ડીચુમ.
ને ઉપર કોણ દેખાય રામ?
અહીંયા રામ દેખાય.
રામભાઈ પોતે દેખાય.
હમણાં એક આમ રાડ નાખશે ને તો બધા ભાગવા મળશે.
પપ્પા ગાંડા થઈ ગયા ને
હે રામભાઈ
કા રામ?
ની પપ્પા આવ આવ આવ.
હેડકી આવવા માંડી એટલા દાંત કાઢ્યા.
એને વાધણી કહેવાય, હેડકી નો કહેવાય.
હા તો વાંધો નહીં.
આપણને હેડકી કહેવાય. હા
રો નો જોઈ દાંત કાઢવો જોઈએ. કેમ રામભાઈ દાંત કાઢવો જોઈએ? ખાલી ખાલી રામભાઈ દાંત કાઢવા જોઈએ.
જો બે માસી ને એક પપ્પા. મને તો સાઈડમાં કાઢી નાખી.
નયન જીજુ આમ વયા જાય, તમારે રમાડવું હોય તો
હા કઈ જાવ છો
જાવની જીજુ
રામ? કે તો
જોયું?
તમે તો
દાંત કાઢી દે વાત ઉપર. હા
તમે આવો તો એમ કોઈ આડા આવે. મસ્ત સ્ટાર્ટિંગમાં
વીડિયા ઉતારી લીધા હે, જોવો છો. મામા અને મામીન પાછા આવી ગયા છે કે જાતા જાતા રમાડતા જાય. માસા જો બાવા થઈ ગયા છે, જુનાગઢ જાવું એ રીતના.
નહીં
એવું મને ન આવડે. સારું હાલો બાય, આવજો બધા, આવજો. હા
નયન જીજુ નીકળી કરે.
હું તો કરી.
ટાટા.
સારું હાલો બાય, ટાટા.
હા, આવજો બેટા, બધા આવજો. એ આવજો.
જો વૈયા ગયા તમારા પપ્પા,
હું હમણાં વહી જાય. બારી બંધ ઘડીક એમને એમ રાખી દે, ઓલું નીકળી જાય.
ના ના ની વૈયા ગયા.